જોઈ લો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મજામાં? તો સ્વાગત કરે છે આપણે Dahod no desi Vlogger છે, તમારું હાર્દિક સ્વાગત છે. તો ફિલહાલ દોસ્તો, આજે આપણે જવાનું એક મસ્ત જગ્યાએ, તો બ્લોગમાં બન્યા રહેજો. બાકીનો નજારો એક નંબર છે. આપણી ગાડી આપણી છે જો ફ્રેશ બ્રેશ થઈ ગઈ છે અને જવાનું છે આપણે એક મસ્ત અદ્ભુત જગ્યા ઉપર. તો ચલો હવે આપણે જઈએ. ચાલ ઓય ચલો, મસ્ત જગ્યાએ આપણે કવર કરવાનું છે. એક મિનિટ, એ કેમ બૂટ કાઢી દીધું? ચાલ. ઓય. બસ થઈ ગયું તાતા. દોસ્તો, આપણી શ્રેયા છે ને તાતા તાતા જ કરતી રહે છે આખો દિવસ. આખો દિવસ મતલબ ગમે ત્યાં જાય ને ગાડી લઈને, એટલે એને એન્જોય મજા આવી જાય કે ઓહો બહુ મસ્ત થાય. તો ચલો આપણે જવાનું છે આપણે બજારમાં, તો બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી દોસ્તો, આપણે હાઈવે પર આવી ગયા છીએ અને હાઈવે પરથી હવે જઈએ છીએ. બાકીનો નજારો બહુ મસ્ત છે, તમને આગળનો નજારો બતાવીશું અને બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો. હા હા હા, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો, કારણ કે તમારા ભાઈને તમારા સપોર્ટની જરૂર છે. હા હા, તો ચલો આપણે જઈએ હવે બજાર, કારણ કે ઘણા દિવસ બજારમાં ગયા નથી, આયા ત્યારની. તો હવે આપણે જઈએ છીએ બજારમાં, હું અને મારી શ્રેયા. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ફાઇન દોસ્તો, આપણે આવી ગયા છે બજારમાં અને હવે આપણી શ્રેયા માટે થોડી ખરીદી બરીદી કરી લઈએ. બહુ મસ્ત મજાનું છે અને સસ્તા અને સારા પણ છે. તો બ્લોગમાં બન્યા રહેજો. બહુ મસ્ત મજાની વેરાયટી છે દોસ્તો અહીંયા. આ બાજુ આપણે આ બાજુ હરેક જગ્યાએ બહુ મસ્ત મજાની વેરાયટી છે. અને આપણે શ્રેયા તો જો એક સ્વેટર લઈ લીધું છે. આ બાજુ બહુ મસ્ત મજાની વેરાયટી છે દોસ્તો, એક નંબર, સસ્તા અને સારા. તમે પણ આવો તો કમેન્ટ કરજો. એક નંબર છે સારો તરફ. દોસ્તો, હવે આપણે જવાનું છે રૂમ પર. આપણે ખરીદી કરી લીધી છે આપણે શ્રેયા માટે એવા મસ્ત. બાકી અહીંયા બજારમાં બહુ મસ્ત સારું વસ્તુ મળે છે, કારણ કે આપણે મતલબ ચાલુમાં પહેરવા માટે બી બહુ મસ્ત કપડાં મળે છે. અને તમારે ટાઈમ માટે પહેરવા, મતલબ સારા મહિના પહેરવા માટે હોય ને તો બી સારા મળી જાય છે, એ પણ સસ્તા ને સારા. તો હવે આપણે જવાનું છે રૂમ પર. તો અહીંયાથી થોડા સફરજન એકાદ કિલો લઈ લઈએ, પછી જઈએ આપણે રૂમ પર. અત્યારે કમસે કમ વાગી ગયા છે 11ની આજુબાજુ વાગ્યું છે, 11, 11:30 જેવું. તો થોડો નાસ્તો પણ કરતા જઈએ. ચલો નાસ્તો કરી લઈએ એક સમોસા એટલે. ચલો નાસ્તો કરી લઈએ એક વખત. અહીંયા થોડો આપણો નાસ્તો બાસ્તો કરી લઈએ, હવે પછી જઈએ રૂમ પર. નાસ્તો બાસ્તો કરી લઈએ, હવે પછી જઈએ રૂમ પર. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે બજારની બહાર. બજાર આ બાજુ રહી ગયું છે અને હવે આપણે જવાનું છે આપણા રૂમ પર જવાનું છે. ટ્રાફિક પણ ખૂબ છે દોસ્તો આજે, કારણ કે દિવાળીનો ટાઈમ જે ખરો ને એના માટે ફૂલ ટ્રાફિક છે. ચલો હવે આપણે જવાનું છે રૂમ પર.
તો ચલો આપણે રૂમ પર જઈને મળીએ.
આખો ઠેલો ભરલો ફોડ્યો છે કઈનો 2-3 કિલોનો. એ મરચી નો ફોડો કે તેર જીયા ઓ જીયા.
રોડી ના રોડી ના જાવ પણ
એ આ કાં ઠોટો નાખે, કાં ઠોટો નાખે આ.
એના સુરસુર હરગાવ ને બાકસલા બાકસ.
જો બાકસ
મોટા ફોડો ને ધમકારીને. હા તેરા
હાલ તો ફોડી નાખી.
ફોડ. આ તો ઓલા છે બધા એક મોટા ફોડો ને કાંઈ.
મેલી ફોડે નાખે.
આવો ઠોટો ન ફોડે જીયા.
એમ ફોડવાના હે મામા.
તો દોસ્તો આપણે વારો આવી ગયો છે, ફોડી નાખો અત્યારે. આ તો આમાં માસી જ હોય જગબગ જ્યાં.
મામા એ ભારે હરગે છે.
ઓય હોય, આ કઈ રીતે? ચલો હવે હા એ ભાઈ મતલબ એને જોર નહીં કર્યો, આપણે આનો વારો. આ અને ધુમાડા હેડ્યા હો ભાઈ. દુર્ગા કે પાજી યાર
પેલા હતા.
આ બાજુ એ
નાખ દે. પૂરું થઈ ગયા.
બસ. ઓય
એમ નહીં હરગે.
ચાલ નાની તું કર.
ઘણી વાર લા એકલા દૂર કરું, નીચે પડી ગયું, નીચે પડી ગયું.
ઓલો નીચે પડી ગયો આ. ઓ
ઓલું બીજું હરગા તો બીજું હરગા તો એના હાથ બે હાથ બે બે એક બીજું હરગા, ઓલું નીચે નાખ દે.
કહેતા હે સુન.
ના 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 ના.
યસ, હું તે અગરબત્તી કરી રહ્યો. ઓય કઈ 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 હા.
અરે
ઓ ગયા, બસ પૂરા કરના ગયા ખાતી.
મારું
આજે ઉભે એક દુર્ગા ના હરગાવલે આડે બે આજે દુર્ગા.
હળગાવ સર, હળગાવ
બાબા પેલા નીચે ફોડવાના લાગતા મય ગાલ દે.
લે.
મને.
યસ.
એનો બહુ પાવર છે.
ચાલ
હું લોટા થાળી ખલાસ કરી બીજી લાવી પડે.
કોટા.
હે ફોડો બીજા મોટા નહીં રહ્યા લે.
એને ફૂટના ઘણી વાર લાગે. હા.
કયો છે ઈ?
પેલે.
ઓ.
તો
એ 50 રૂપિયા 1000 રૂપિયા હોતી બહુ આવતેલા.
હમ.
થોડું નાખ દે રાખ.
અરે બપાઈ દે ગયા ચુક તો હરગે જાય.
ના ધરીને ઊભા રહ્યા બધા દીકરા. મારા હાથમાં જે ફોટો ઊભો હતો.
કા તંગ રે.
તગડા થાળી બતાવે ના હતી.
કઈ ગઈ એ નાનો કઈ ગઈ?
ચાલ ભરના ક્યાં છે? મામાને હમણાં તો આવાજ મને લાગે.
કેવા? હો હો. તો ફિલહાલ દોસ્તો આપણે બહુ લાંબો બ્લોગ નથી. બ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આપણે નવા બ્લોગમાં, તબ તક કે બાય બાય.
ઉપર જા.
વાહ હા હા.
હા, માથે પડી ગયું.
માથે પડ્યું.
હાલો રેડી.
કરીએ ચાલુ, વિડીયો ચાલુ,
જીયા સમજો.
અને હાથ ધલાકન ફોડ નાખ.
ત્યાં હે પડી રહ્યો.
વિડીયો ચાલુ કર.
ઉભી રે, ઉભી રે.
દુર્ગા ઉપર આવી ગયું. આ હાથ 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 જડી પર પડી રહ્યો.
એ ભરવા મત કરો.
બસ સમજો,
હાથમાં.
બસ બંધ કર દે.
પરાડા.